આંતરરાષ્ટ્રીય મહિલા દિવસને લઈ સુરત મહાનગરપાલિકા દ્વારા વિવિધ ક્ષેત્રના નામના મેળવનાર મહિલાઓનું સન્માન કરાયું હતું સુરત સહિત વિશ્વભરમાં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરાઈ રહી છે આઠમી માર્ચ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસને લઈ સુરત મહાનગરપાલિકા દ્વારા પણ દર વર્ષની જેમ આ વર્ષે પણ વિવિધ ક્ષેત્રે નામના મેળવનાર મહિલાઓનું સન્માન કરાયું હતું કોર્પોરેટર ડોક્ટર નર્સ પત્રકાર ઉદ્યોગ જગત સાથે જોડાયેલી મહિલા સહિતનાઓનું સન્માન કરાયું હતું હવે બે પછી એ નામ બદલાઈ ગયું છે

શશીબેન સાંસ્કૃતિકના ચેરમેન સોનલબેન બીજા ચેરમેન ગીતાબેન નેન્સીબેન હે લાઈફ ચેર છે વૃતાબેન ને તમામ મંચસ્તમાં અને વિવિધ ક્ષેત્રોમાંથી પધારીએ મારી નારી શક્તિઓ હૃદયપૂર્વક વંદન કરું છું એટલે મારી વાત હતી કે ભારત દેશ પહેલા પુરુષ પ્રધાન કહેવાતો હતો પણ બે હાજર ચૌદ પછી હરણ ફાર ભળી છે કદમ થી કદમ મિલાવીને આપણી સાથે આગળ ચાલી રહી છે છે કહેવાય ને કે મોતના ખોળામાં ઝજુમીને પછી જન્મ આપે છે બાળકનો એટલે જ્યારે કોઈ બલિદાન આપવાનું હોય ત્યારે ક્યારેક બેટી બનીને ક્યારેક પત્ની બનીને

કોઈ દેશની કોઈ મહિલા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને કહેવા નથી ગઈ કે આમાંથી અમને મુક્ત કરો અમારા ફેફસા ચાલ્યા જાય છે અમારી આંખ ચાલી જાય છે પણ મને કહેતા ગર્વ થાય છે કે મોદી સાહેબે કીધું જે અમીર લોક છે કે તમારી તમારી પાસે જે ઉજ્જવલા કનેક્શન છે તેને તમે તમારી સબસિડી છોડો દેશના અઢી કરોડ લોકોએ સબસિડી છોડી એની સામે અગિયાર કરોડ ઘરમાં ઉજ્જવલા કનેક્શન લાગ્યા આખા દેશમાં એટલે પેપસાથી પણ મુક્ત થઈ મહિલા એને આંખથી પ્રોબ્લેમ હતી એને મુક્ત થઈ બીજી એકવાર દેશના વડાપ્રધાને લાલ કિલ્લા પર કીધું કે હવે પછી દેશમાં ટોયલેટ બનાવશું બીજા બધા કન્ટ્રીના કે 2014 ની વાત કરું છું બીજા બધા કન્ટ્રી કે આ મોદી સાહેબ શું બોલી રહ્યા છે ત્યારે એમ કહેતા હતા કે પેપરમાં કે ટોયલેટની વાત કરે છે દેશના વડાપ્રધાન 70 વર્ષ પછી દેશના વડાપ્રધાન લાલજી કિલ્લા પછી ટોયલેટની વાત કરે છે પણ ટોયલેટની વાત કરવાથી એને ખબર નથી કે ભારત દેશની મહિલાઓ પોતાની સહન જે ક્રિયા કરવી એ દિવસ સુગા પેલે ગ્રામીણ સ્ત્રીની સ્ત્રીઓ કરી આવતી હતી અને આખો દિવસ એને જે રોગો થતા હતા એ રોગોથી 70 વર્ષ સુધી પીડા આવતી હતી એ દેશના બીજી બધી કન્ટ્રીને ખબર ન હતી પણ આ આપને ગર્વ થાય કે 22 કરોડ જેટલા ટોયલેટો જન ભાગી હતી બનાવ્યા એમાં ડાયરેક્ટ કોઈ સન્માન કર્યું હોય તો મહિલાઓનું સન્માન કર્યું છે બ્યુરો રિપોર્ટ એસ નાઇન ન્યુઝ સુરત અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યુઝ સાથે